નમસ્કાર મિત્રો, જેવા શક્તિ હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. મેં તમને આપણે છે ટેટ પ્રતિની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે જોઈએ તો એક બ્રેકિંગ ન્યૂઝ આવી ગઈ છે, જેની રાહ જોવાતી કે રાજ્યની અંદર બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની જે ભરતી, જે એક પ્રકારની બદલી, એ 2024 અન્વયે ફાઇનલ મેરિટ લિસ્ટ એટલે કે એફએમએલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આજે તારીખ 12/2/2025ના રોજ જાહેર કરેલ ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારોએ 12/2/2025થી 17/2/2025 સુધી ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. જૂના શિક્ષકની વિભાગવાર, જિલ્લાવાર અને શાળાવાર ખાલી જગ્યા અપડેટ કરી દેવામાં આવી છે. મિત્રો, અત્યારે જોઈએ તો પોર્ટલ ઉપર એક અપડેટ આવી ચૂકી છે. બિનસરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની ખાલી જગ્યામાં અપડેટ કરી છે, તો તમે એ અપડેટ જોઈ લેજો, જે કઈ ખાલી જગ્યા છે અને શાળા પસંદગીનું જે ઓનલાઈન શાળા પસંદગી કરવાની છે એ 12/2/2000થી 17/2/2000 સુધી ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. અને આજે એ જેની રાહ જોવાતી હતી એ હવે ભરતી ધીરે ધીરે આગળ ક્રમિક રીતે વધી રહી છે. તો આશા રાખીએ કે આ જ ગતિથી બહુ સ્પીડલી આ ભરતી થાય એવી આપણે આશા રાખીએ. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જય શક્તિ. નવા જ વીડિયો સાથે મળશું, નવા જ વીડિયો સાથે બન્યા રહો અમારી સાથે અને આ માહિતી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને તમામ અપડેટ મળતી રહે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા વીડિયો સાથે. આવજો, ધન્યવાદ.